ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનાર તમામ નવા વિડીયોની માહિતી તમને પહેલાં મળતી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. કપાસ એક હજાર ત્રણસો પંચોતેરથી એક હજાર પાંચસો પચાસ સુધી, ઘઉં લોકવાન પાંચસોથી પાંચસો બત્રીસ સુધી, ઘઉં ટુકડા ચારસો બ્યાસીથી છસો સાત સુધી, બાજરી ત્રણસો પંચોતેરથી ચારસો સાઠ સુધી, તુવેર એક હજાર આઠસો એકાણુંથી બે હજાર ત્રણસો નવ્વાણું સુધી, ચણા પીળા એક હજાર એકસો ને પંદરથી એક હજાર ત્રણસો ને પંદર સુધી, ચણા સફેદ એક હજાર પાંચસો વીસથી બે હજાર ચારસો સુધી, અડદ એક હજાર સાતસો પચાસથી એક હજાર નવસો છાસઠ સુધી, મગ એક હજાર છસોથી એક હજાર નવસો નેવું સુધી, વાલ દેશી પંદરસોથી એક હજાર નવસો પચાસ સુધી, શિંગદાણા એક હજાર પાંચસો એંશીથી એક હજાર છસો નેવું સુધી, મગફળી એક હજાર એકસો એકવીસથી એક હજાર ત્રણસો ને તેર સુધી, તલ બે હજાર છસો છવ્વીસથી બે હજાર સાતસો ને પંચોતેર સુધી, એરંડા નવસો પચાસથી એક હજાર એક્યાસી સુધી, અજમો બે હજારથી ત્રણ હજાર સિત્તેર સુધી, સોયાબીન આઠસો પંચાવનથી નવસો આઠ સુધી, કાળા તલ બે હજાર નવસો પંચોતેરથી ત્રણ હજાર બસો ને અડત્રીસ સુધી, લસણ એક હજાર નવસોથી બે હજાર નવસો ને એંસી સુધી, ધાણા એક હજાર બસો પંચાવનથી એક હજાર છસો સુધી, સૂકા મરચાં એક હજારથી બે હજાર છસો સુધી, વરિયાળી એક હજારથી એક હજાર આઠસો ને અડત્રીસ સુધી, જીરું ચાર હજાર સાતસોથી પાંચ હજાર નવસો ને સાડત્રીસ સુધી, રાઈ એક હજાર બસો વીસથી એક હજાર ચારસો સુધી, મેથી એક હજાર દસથી એક હજાર ત્રણસો સિત્તેર સુધી, રાયડો એક હજાર દસથી એક હજાર સિત્તેર સુધી, ગવારનું બીજ નવસો એંશીથી એક હજાર ચોત્રીસ સુધી, રચકાનું બીજ ચાર હજાર પચાસથી ચાર હજાર સાતસો ને પચીસ સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ચોક્કસથી પહોંચાડી દેજો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર. અને જો તમે કોઈ પણ ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માગતા હોય તો આપેલા મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો.